હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેજો. નાઈ પીને આપણે ગામમાં આવ્યા એટલે એક ભાઈબંધ મળ્યો ને ભાઈબંધ એમ કહે છે કે ઘોડી આંકવા જવાનું છે, તો આપણે આજ ઘોડીનો બ્લોગ છે. એટલે પરેશભાઈ નથી આવ્યા, પણ સાગરભાઈ ને આપણે નીતેશભાઈ આવ્યા છે આપણી જોડે ને ઘોડી આપણે ગામમાંથી લઈને ઘરે જઈએ છીએ. તો ઘોડી જોઈ શકો છો, અમે બે દોડી જાય છે. તો આજ આપણે ઘોડી આંકવા જવાનું છે અને થોડોક બ્લોગ બનાવવાનો છે, તો બ્લોગ જોજો, બહુ મજા આવશે. ને હાલીને જઈએ છીએ એટલે ગામ ઠેક વાડિયાથી હાલીને આવ્યા એટલે હાફી ગયા છીએ થોડાક. તો આપણો બ્લોગ જોજો ને બહુ મજા આવશે.
પાછી ન વળી
તો ફૂલ બ્લોગ મસ્ત છે, જોજો પૂરો. હું ને આ ઘોડીવાળા ભાઈ બની બે આ ગાડીમાં જાય છે ને ઓલા છે એ ઘોડી લઈને આમથી આમ ઘરે આવે છે. તો હવે ના જઈને ઓલી લગામ કહેવાય ને, તો લગામ બગામ બાંધીને અમારે થોડી ફોટા બોટા ને વિડીયો બનાવવાનો છે એક બે, તો આપણે જોજો, બહુ મજા આવશે. તો આ ભાઈબંધ છે, આ ભાઈબંધની ઘોડી છે, તો તમારે કોઈને ભાડે જોતી હોય તો આનો નંબર હું લઈ લઈ ને કોપીરાઇટમાં નાખી દઈ, તો તમારે કોઈને ભાડે જોતી હોય તો કહેજો. તો આપણો બ્લોગ જોજો. દોસ્તો, આપણે ભાઈબંધના ઘરે પોગી ગયા છે, ઘોડીવાળાના ઘરે, અને સાગરભાઈ ને નીતેશભાઈ ફોન જોવે ને ઓલા ભાઈ છે એ ઘોડીને ચારો આપે છે. તો આપણે અહીં બેસી ગયા છે આ ગાડી ને જોવાનું છે બ્લોગ, બહુ મજા આવશે. તો દોસ્તો, આપણે ઘોડી અહીંયા લાવી ગયા છે ને સારો આપી દીધો છે ભાઈએ. તો અહીંયા ઓલું શું કહેવાય, પગમાં શું બાંધ્યું તમે?
ડાયમંડ.
ડાયમંડ બાંધી છે, એ છોડે છે પણ કડક થઈ ગયા આખો દિવસ ગામમાં ને સાયકલની શરૂઆત એટલે થોડીક ડાયમંડ કડક થઈ ગઈ છે. તો નીતેશભાઈને બધા છોડવાની કોશિશ કરે છે તો છૂટતી નથી, પણ અહીંયા ઘોડી જો બાંધી છે, જો બે તમે ઘોડી જોઈ શકો છો કેવી મસ્ત છે. તો જુઓ, જો સામેની ઘોડી કેવી મસ્ત લાગે. તો આપણે ઉપર બેસીને ફોટો પાડવાનો છે, તો જોજો. તો દોસ્તો, આપણે આલી લગામ મારી દીધી છે ભાઈ બંને.
કોણ
ચડવાની વાત છે.
એને નથી લેવી, તું આવી.
નીતેશભાઈ બેસી ગયા છે ઉપર ને લઈને જાય છે આમ આગળ. તો જો થોડીક સીધી નથી હાલતી, પણ આ છે એ થોડીક સારી છે, ઓલી થોડીક કવરાવણી વાળી છે, તો એ સીધી હાલતી નથી. પણ નીતેશભાઈ જો લઈને જાય છે વાડમાં ને, તો નીતેશભાઈ જો આવે છે. હું મારું સંપલ નીકળી ગયું. તો નીતેશભાઈ જોઈ શકો છો તમે, નીતેશભાઈ બેસી ગયા છે ને. તો હવે આપણે ઓલી ઘોડી લેવાની છે, તો એ સારી છે. તો જોજો vlog, બહુ મજા આવે છે. જો નીતેશભાઈ, નીતેશભાઈ કેવું લાગે? એ જો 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 જો, નીતેશભાઈના હાથમાં નથી રહેતી, થોડીક ઉલ્લે છે. એ થોડીક કવરાવવા વાળી વધારે છે એટલે.
તો જો તો આપ હું બેસવાનો છું ને આ ઘોડી ઉપર આમ, એટલે મને થોડીક બીક વધારે લાગે તો હું ઓલી ઘોડી ઉપર નહીં બેહું, એટલે આ ઘોડી ઉપર બેસી તો જોજો બહુ મજા આવશે. ને નીતેશભાઈ
કેમ નીચે કેમ
જો મને થોડીક બીક લાગે
ડોકું કેમ મને ઝેર બમ હોય ને તો થાય.
તો જોજો આપણે બ્લોગ બહુ મજા આવે છે. નીતેશભાઈ તમને કેવી ફિલિંગ આવી આની ઉપર બેસીને?
ફિલિંગ મસ્ત આવે.
મસ્ત આવી. થોડા કૂદકા વધારે મારે એવું લાગે કે
હા, પાણ છે વધારે.
પાણ થોડીક વધારે છે, એટલે એમાં મને તો ઓછી ખબર પડે, નીતેશભાઈને થોડીક વધારે ખબર પડે, પાણ વધારે છે. તો જો આ ઘોડી મારે તો બેહવું જ નથી આ ઘોડી ઉપર, મને તો તાક પાડે જ હતી. તો આપણે સાગરભાઈને બેહાડવાના છે પરાણે આજ. તો આપણે આ ઘોડીને તૈયાર કરીએ છીએ, તો આની ઉપર આપણે બેહવાનું છે. તો જો આ ઘોડીને આપણે આની માથે બેહવાનું બનાવ્યું છે.
છોકરું પૂરા આનું કાઢવું પડશે કે? હે પૂરા છોકરું આનું કાઢવું પડશે?
પછી આને અત્યારે સરે છે ને સાગરભાઈ ઊભા છે.
એ છોકરો એનું કાઢું જાવ ને. ક્યાં છે?
તો આ ઈ ઓલો ભાઈબંધ છે.
કઈ જાજુ ઉપલો વાદળે.
તો આપણો vlog જોવો, બહુ મજા આવશે.
ફાઇલમાં લેવી છે થોડીક અમારે.
તો આપણે નીતેશભાઈ પાસે જઈ પાછા. નીતેશભાઈની એક સેલ્ફી લઈ લઉં, ત્યાં સુધી આપણે જોજો vlog. તો હું એક સેલ્ફી લઈ લઉં, હાલો. તો આપણો vlog જોજો. પેલા નીતેશભાઈ આમાં બેઠા છે ને અમારે બેહવાનું છે, થોડીક આગળ લઈને અહીંયા જઈએ, આમ ખેતર બેતર હોય તો. તો આપણે જોવાનો છે બ્લોગ. સાગરભાઈ અહીં ઊભા છે, ઓલા ભાઈ ઓલી ઘોડી લઈ લીધી. તો જોવો
રેવા દે ને, એને રેવા દે.
આપણો vlog જોતા રહેજો, બહુ મજા આવશે. હાલો અમે આગળ જઈએ, ત્યાં સુધી બન્યા રહેજો. તો નીતેશભાઈ પાછળ પાછળ આવે છે. હું કઈ આગળ ઉયો છું, નકર મારશે. નીતેશભાઈ આકલાને પરકરા કરતા હોય છે પાછળ પાછળ. તો જો નીતેશભાઈ આવે છે પાછળ પાછળ. તો આપણો vlog જોતા રહે. થોડી બહુ તોફાન થોડીક વધારે કરે છે, એટલે નીતેશભાઈ ઉપર છે એ થોડાક ઉલાળે છે. તો મને બેહવાની થોડીક બીક લાગે છે, પણ શું કરું, તો એ છતાં હાલો ને બેસી જઈ. નીતેશભાઈ ઉતરે એટલે આપણે બેસી જાય.
બેહું છે? હાલો આવી હાલ.
તો નીતેશભાઈ આપણો બ્લોગ બનાવશે અને આપણે પાસે માથે બેસીશું, બે હાથે પકડી રાખશું જડ.
ના, પછી ખાલી ઉભો રહીને ફોટો જ પાડો માથે, બીજું કાંઈ કરવું.
તો હાલો આપણે બેસી. તો દોસ્તો આ ઘોડી થોડીક વધારે તોફાન કરે છે. હું બેઠો તો છું પણ મને એટલી બધી હાંકતા આવડતું નથી, પણ તોફાન થોડીક વધારે કરે છે. તો હાલો હું હકાડું. હાલ હાલ.
ઓલા ઠેકડો મારી જાવ.
સાગર તું તો લે હવે.
એ આ બધું લેતો હોય.
એ Bharat, Bharat લેતા આવ હવે.
હાલે
તો દોસ્તો, આપણે ઘોડી હાકી છે જિંદગીમાં પહેલી વાર. આપણે કદી હાકી નથી, પણ ઘોડી હાકી છે. મને પડવાની બીક લાગે છે, પણ જોવો તમે, હું ઘોડી હાકું છું.
બોલે
હાલ હાલ
કોકને મરી નાખવાના.
હાલ
સડી જા ઉપર. ભૂરા જાત. અરે નીલા જાત ઓલા ભૂરા.
હાલ.
ભૂરા આવે ભૂરા.
તો એને મારો વિડીયો તો ઉતારતા ન આવડ્યો, પણ હું થોડો ખરખો ઉતારું છું.
એ એક ફોટો પાડ તમારો. એ નાખ દે આમ.
તો જોવો, આપણે સાગરભાઈ બેઠા છે ઉપર.
એ એ
મેં સાગરભાઈને તો હાંકતા આવડતું નથી, પણ સાગરભાઈ ઉપર બેઠા છે.
એ આ બાજુ ક્યાં ફોટો પાડ.
મારી જીગર ફૂલ છે એટલે હું તો થોડી ઘણી હાંકી શક્યો, પણ સાગરભાઈ હાંકી હાકે કે ન હાંકી હાકે કઈ ખબર નહીં. હવે નીતેશભાઈ ફોટા લે છે એના. તો આ ઘોડી છે.
એ Bharat મારે ફોટો લેવો છે.
એ
ના કરણભાઈ,
તો હે,
પાડે સાગર.
હા કરણભાઈ.
આ કરણભાઈ છે, આ ભાઈની ઘોડી છે.
એ ઉતરવાનું છે ક્યાંથી?
અને
એ મારી નથી હો, મારી
એ ભાઈ ભાઈ
નહીં,
નથી એ આ ભાઈ.
એ આમ બે ફોટા પાડતું હાલ છે ને?
અરે ભાઈ, ઈ ભાઈની નથી, પણ આ ભાઈની ઘોડી છે.
એ ઉતરવાનું છે ક્યાંથી?
હે ડબલ નો ઓટો પર ચાલશે કે?
ક્યાંથી ઉતરવાનું?
હા હા, ડબલ.
એ અલે પકડી રાખ.
તો જો
એ નાટ પકડી રાખ ભૂરા તું.
તું પકડી રાખજે, પકડી રાખજે, પકડી રાખજે.
હવે
છોટી જા, છોટી જા.
આ ભરે
ડબલ ભાઈમાં ફોટો લે છે એક.
એ આ પકડી રાખ તું, હાલવા ન દેતો ખાલી.
એ ભલે પકડી રેખ, હું આગળ ચડી જા પછી હું લઈ લઉં.
તો જો આપણે એક ફોટો લે છે.
એ તું મને નાખ્યો એમ કહું.
નો નાખે.
નીટલા બે તા કઈ. હાલો, નીતેશભાઈ સડી ગયા.
ખબર હતી ત્રણ
એક ડબલમાં ફોટો લેવાનો.
તું ઉભો રે, ઉભો રે. તું ઉભો રે, ઉભો રે.
હાલો હાલો, તમે બે.
ઉભા રે એક મિનિટ.
હા, ઉભો રે.
એ એવડે હાવ.
ફોટો હરખો લે Bharat સાવનો.
એ વરો બી ઓલા તબલા પાસે સાગર.
તો એક ફોટો લે છે મસ્ત.
લોડી લઈને બેઠા ભાઈ બન અમે.
એ ફોટો આપણે બેનરમાં મેકી દેવા આગળ, ઓલા બેનરમાં, ઓલા પોસ્ટમાં, તો જોઈ લેજો.
એ થોડોક વરો બી સાગર.
અને ફોટો લે છે મસ્ત નો.
એ લે એક લે.
સીધા વાહ.
તો
એ એક લે.
એ ઉતર.
એ એક તો લે લે સાગર.
હવે એક હું ફોટો લઈ લઉં એટલે મેં કહી દે. હાલો, તો હું ફોટો લઈ લઉં.
સાગર એક લે.
દોસ્તો, આપણે થોડોક આમ તો વિડીયો બનાવવાનો હતો એટલો બનાવી લીધો. અને હવે એ ભાઈ ઘોડી લઈને જાય છે. એ ભાઈને પણ ઉતાવળ છે અને ઘેરેથી એના પપ્પા થોડાક દાટે છે, એટલે એને જવાની ઉતાવળ હોય, એટલે એનો ફોન આવી ગયો એટલે જાય છે. અને અમે ઘરે નીકળી. અમારે નકર ઘેરેથી વાડિયાથી ફોન આવશે, ક્યાં રખડવા વયા ગયા.
એ ડિસ્કો રમે Bharat, ડિસ્કો રમે, ડિસ્કો રમે.
તો ડિસ્કો રમે, જોવો, જો ડિસ્કો જોવો રમે.
બડે
તો ડિસ્કો રમે, તમે જોયું. એ ભાઈ છે એટલે એની પોતાની છે એટલે એને તો બધું આવડે, આપને ન આવડે. તો હાલો આપણે નીકળીએ, આગળ આવે તો જોજો.
એ અહીં બતાવ
ને આપણો વિડીયો પૂરો થયો. જો ડિસ્કો, જો જો ડિસ્કો કેવો મસ્ત રમે છે.
એ યુટ્યુબ વાળાને બતાવી.
ને આપણો vlog પૂરો જોજો.
સાગર માં ડિસ્કો રમે.
તો દોસ્તો, આપણે આવી ગયા છીએ ને હવે ઘોડીનું ઓલું બધું છોડી લીધો હવે, કારણ કે અહીંયા
એટલે પાટું પાડ્યું, પાટું
લગામ નીચે લઈ લે ભરત, લગામ નીચે લઈ લે માથે.
એના પપ્પાને આવી ગયા છે એટલે અમે હવે નીકળીએ. અમારે ફોન આવી ગયો છે ઘરેથી.
પાટું ફાંકી સાસડી નીકળી છે.
તો આપણા નવા vlog માં મળીએ, ત્યાં સુધી બાય બાય, ટાટા, આવજો.
ભૂરા લગામ નીચે લઈ લે. આમ નીચે લઈ લે.
અને
ડિસ્કો ડિસ્કો કરે
તો હાલો આવજો.
નીચે.